પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ ચુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ કચ્છ જિલ્લા નાગરિકોની ગુમ થયેલ, ખોવાયેલ ચીજવસ્તુ મૂળ માલિકને પરત સોંપવા કાર્યવાહી કરવા સૂચના આપેલી હોય, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધણી થયેલ ગુમ થયેલી ચીજવસ્તુ, જે સરકારશ્રીના તેરા તુજકો અર્પણ સૂત્ર મુજબ અરજદારોને તેની ગુમ થયેલી ચીજવસ્તુઓ પરત મળી રહે તે દિશામાં કામગીરી કરવા સૂચના આપેલી હોય, જે અન્વયે અરજદાર શ્રીના ગુમ થયેલ ઘરેણાની બેગ નેત્રમ શાખાની ટેકનિકલ મદદ વડે શોધીને પરત આપવામાં આવી છે. અરજદાર અંકિત નિલેશભાઈ પટવાર, રહેવાસી રેવન્યુ કોલોની, હિંમતનગર, ભુજ. આ અરજદારનો ગુમ થયેલો ઘરેણાની બેગનો નેત્રમ શાખાની ટેકનિકલ મદદ વડે શોધીને પરત સોંપવામાં આવ્યો છે. અરજદારને ચાંદીનું કડું જેની કિંમત રૂપિયા 10,000, ચાંદીનું કિચન જેની કિંમત રૂપિયા 5,000, રોકડ રૂપિયા 6,000, આમ કુલ કિંમત રૂપિયા 21,000 આ ઘરેણાં અરજદારને પરત સોંપવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોએ જોડાઈને સફળ કામગીરી કરેલ છે.
અમારી કિંમતી વસ્તુ તારીખ 20 અને સોમવારના સાંજના ખોવાઈ ગયેલી હતી, જે અમે કચ્છ પોલીસને જાણ કરતા રાણાભાઈ અને ભરતભાઈએ મહેનત કરી અને અમારી વસ્તુ આજે સહી સલામત રીતે બધી બરાબર પાછી આપેલ છે. તે બદલ અમે કચ્છ પોલીસ અને રાણાભાઈ અને ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર.